ચેરે યરે યરે ઓ જય માતાજી મિત્રો કેમ છો સ્વાગત છે તમારો YouTube ચેનલ એસએમ ઠાકોર ઓફિશિયલ માં તો ભાઈ ઘણા બધા મિત્રોનો ફોન આયો કે ભાઈ તમારી ઉપર હુમલો થયો છે ઝઘડા થાય છે એ સાચું છે તો મિત્રો એકદમ સાચું છે બરોબર મારી ઉપર ઝઘડો થયો છે મારા મારા પ્રોબ્લેમ થી છે ઝઘડો થયો છે પણ એ ઝઘડો ભાઈ વિડીયો ને એને કંઈ લીવા દેવા નહીં એ મારા પર્સનલ ઝઘડો છે અને ઈ ઝઘડાનું સમાધાન પણ થઈ ગયું પણ જેસે કે કહેવાનો મતલબ ઘણા બધા લોકો એમ કહેતા હતા કે ભઈ શું થયું શું નથી થયું ઘણા લોકોને ખબર પણ છે નઈ પણ ખબર હોય તમે સ્ક્રીન ઉપર ફોટા જોઈ શકો છો બરોબર આ સાચું છે એકદમ હકીકત ઘટના છે પણ ભાઈ આ વિડીયોને અને એને કઈ લેવા દેવા નથી આ તો મારો પર્સનલ ઝઘડો હતો લે પરસનલ ઝગડો થયો છે એનું સમાધાન પણ થઈ ગયું છે પણ ચાલો તમને જણાવી દઈએ કે શું થયું તમને એવું લાગતું હશે કે આ સ્ક્રિપ્ટેડ વિડિયો હશે અથવા કેએસએમ ઠાકોરને ભઈ કઈ નઈ થ્યું તો હકીકત મે ઉનથી ભઈયો બરોબર હકીકત ઘટના છે ચાલો તમને હું એક બે પ્રૂફ આપી દઉં કે મારી ઉપર જે ઝગડો થયો અને જે દવાખાને જે મે સારવાર કરી એક બે વિડિયો મારા જોડે પડ્યા છે એ જે તમને હું બતાવી દઉં કઈ જગ્યાએ વિષય છે યે રહી યે તો અનુપાય rana pura to suru suru ha bar to ka va the to matlab iske sarva ho jaise sarva hai ki badi vastu nishkar nahi hota unya kitara hai samne se suno the chheena to suru hai ha jaa wo se suno par to sab padon par to the the તો મારા ભાઈઓ હવે તો તમે માની લીધું હશે કે મારા ઉપર સાચું મુલ થાય તો ને ઝઘડા થાય હતા અમારે અને એ વાત નું પ્રૂફ પણ તમે આપી દીધું છે તો જો કે મને તો એટલું બધું ખાસ નથી લાગ્યું પણ હું સહી સલામત છું એ પણ તમારી બધા તમારા બધાની દયાથી તમારા બધાનો મતલબ તમારો તમે એટલા તમાર મારા ચાહકો એટલા છે કે વાત જ ના પૂછો યાર એના કારણે હું સલામત છું અને રોસ્ટ વિડીયોની વાત કરીએ તો રોસ્ટ વિડીયો તો તમે તમારે મનોરંજન માટે આવતા જ રહેશે બરાબર એની ચિંતા કરશો જ નહીં તમે બધાય કોમેડી વિડીયો આપણા આવતા જ રહેશે ફૂલ કોમેડી વિડીયો બરાબર અને બીજી વાત કરીએ કે ભાઈ સમાજનું નામ લઈને અમુક લોકો મારી સાથે ઝઘડા કરવા આવે છે તો ભાઈઓ મહેરબાની કરી અને સમાજનું નામ વચમાં ના લેશો યાર તમે તમારે મારો વિરોધ કરવો હોય તમે ફૂલ વિરોધ મારો કરી શકો છો પણ સમાજનું નામ વચમાં ના લેશો જો કે હું પણ નહીં લઉં અને હું લઉં તો તમ તમારે મારા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી તમે કરી શકો છો અને બીજી વાત એ હતી કે ભાઈ જે કારણ થી અમારે ઝગડો થયો તો ભાઈ આ બધું જોઈ વિચારણ કરવું પડે યાર આપણે એક એવા માણસ છે કે કોઈના ઉપર આપણે કોઈના અજુદી બોલ્યા પણ નથી કે નથી કોઈનું નામ લીધું જો કે જાહેર માં આપણે કોમેડી રોસ્ટ વિડિયો બનાવી છે પણ એ કોમેડી વિડિયો મતલબ મનોરંજન માટે બનાવી છે આપડો કહેવાનો મતલબ એવો નથી કે કોઈ થી ઝઘડાડ કરવા પણ અમુક લોકોને મારા વિડિયો થી ખોટું લાગે તો મે ઘણા બધા એવા વિડિયો પણ મારા છે જે મે વિડિયો ડિલીટ પણ કરી દીધા છે કે અમુક લોકોનો ફોન આવે અથવા અમુક લોકો કહે કે ભાઈ તમે મને પૂછિન તો વિડિયો બનાવ્યો તો પણ મારા પરિવારને ખોટું લાગ્યું છે તો એ વિડિયો ડિલીટ કરી નાખો તમે એવા વિડિયો ડિલીટ પણ કરી દીધા છે એટલે બધી વાતો આપણે જાત જ કર્યું છે પણ તો સતા યાર આપણા ઉપર ઘણી બધી પ્રકારના મનસ આગળ આવતો હોય એટલે એને તકલીફો તો પડવાની છે આવી તકલીફથી હરીના જવાનું હોય મારી ઉપર ઘણા બધા મારા રોજના લગભગ બચ્ચા રે હાઈડ ફોન તો એવા આવતા છે કે જે ધમકીદ બાબતે ફોન આવતા હશે કે આમ કરી નાખું ભઈ તેમ કરી નાખું તો મારા ભાઈઓ મેર머니 કરી અને જપી જો આપણે કઈ એવા માણસ નથી કે કોઈ થી ઝઘડા કરી શકે અને બીજી વાત કે આપણે નાની વાતમાં ભઈ માતાને આગળ નથી કરતા બીજાની જેમ રેડી જે હોય આપણે આપણા પર્સનલ મેટર ને આપણે ખોટું કરીએ તો આપણે ભોગવવું પડશે કુદરત જોવે છે બરોબર એ આ વાતમાં માતાને આગળ ના કરાય બડતા જ સતાય આપણે મારી ઉપર જે હુમલા થયા મને જે માર્યો છે બરોબર તો એય વાત લઈને આપણે કંઈ એવું કંઈ ખાસ કર્યું નથી ચલો બધું જાту કર્યું જેમ કે માણસ આગળ આવે એટલે એનું મતલબ એનો વિરોધ થવાનો જ છે તો બસ મારા ભાઈઓ ખાલી આટલું જણાવવું છું તમને કે મારી ઉપર જે હુમલો થયો તો ઘણા બધા લોકોનો ફોન આવતો એ સાચું છે હકીકત ઘટના છે અને બીજી વાત કે રોસ્ટ વિડિયો હમણાંથી થોડા આમ મારના મતલબ મારના આવતા તો રહેશે પણ આમ મારના વિડિયો એવા બધા ખાસ નહીં અને જો કે આપણે ગુજરાતી કન્ટેન્ટ ની વાત કરીએ गुजराती कंटेंट यार एक ही ऊ कंटेंट से के जे गुजरात ના લોકો સમજતા નથી ગુજરાત ની ગુજરાતી રોસ્ટ વિડિયો બનાવીએ તો આપણે હમણાથી થોડા કામ વિડિયો મતલબ મંદા કરી નાખશે મંદા એટલે મતલબ હિન્દી વિડિયો ઉપર બોલ છે જો કે ગાડી તો ફૂલ બોલ છે એ પણ હિન્દી વિડિયો ઉપર બરોબર ગુજરાતી વિડિયો ઉપર નહી બોલે સતાય કોઈને મારા તરફથી ખોટો લાગ્યો હોય તો યાર માફ કરજો ચાલો મળીએ નવા વિડિયો સાથે જય માતાજી